સુરતમાં વધતા જતા રોગચાળાને લઈ તંત્ર એક્શન મોડમાં છે. મચ્છરના બ્રીડિંગ મળતા રૂપિયા છ લાખથી વધુનો દંડ ફટકારવામાં આવશે. મચ્છરના બ્રીડિંગ સ્પોટના અઢારસો લોકોને નોટિસ આપવામાં આવી છે. છેલ્લા અઢાર દિવસમાં દસ લાખ ઘરોનો સર્વે કર્યો છે. ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મેલેરિયાના કેસમાં સુરતમાં વધારો થયો છે. વરસાદ બાદ મચ્છરજન્ય રોગચાળો વકરતો હોય છે, તેવા સમયે મચ્છરોના બ્રીડિંગ ધરાવતા વિસ્તારો અને તેમના માલિકોને નોટિસ પાઠવવામાં આવી છે. ચિકનગુનિયા અને મેલેરિયાના કેસમાં પણ એક તરફ વધારો થયો છે તો બીજી તરફ મેલેરિયાના કેસ વધી રહ્યા છે, ડેન્ગ્યુના કેસ વધી રહ્યા છે, તેને લઈ આ કડક કાર્યવાહી કરવામાં આવી છે. મચ્છરના બ્રીડિંગ સ્પોટના અઢારસો લોકોને નોટિસ પાઠવવામાં આવી છે. ઘરમાં અઢાર દિવસમાં દસ લાખ ઘરનો સર્વે કર્યો છે. જે ઘરની અંદર મચ્છરના બ્રીડિંગ જોવા મળ્યા, પાણી ભરાયેલું જોવા મળ્યું કે પછી મચ્છરજન્ય રોગ ફેલાવે તે પ્રકારના કીટાણુ જોવા મળ્યા, તમામ ઘરોને નોટિસ આપવામાં આવી છે. મચ્છરનું બ્રીડિંગ ધરાવતા સ્પોટના લોકોને પણ નોટિસ આપવામાં આવી છે. આ કામ કરવામાં આવ્યું છે કારણ કે સુરતમાં મચ્છરજન્ય રોગચાળો દિવસે ને દિવસે વકરી રહ્યો છે. ચોમાસા બાદ મચ્છરના બ્રીડિંગ સ્પોટ નાશ કરવા કાર્યવાહી થઈ છે. ફોનલાઈન પર સંવાદદાતા રશ્મિ રાણા જોડાયા છે. રશ્મિ, સુરતમાં મચ્છરજન્ય રોગચાળો વકરી રહ્યો છે, કાર્યવાહી કરી છે તંત્રએ, શું કાર્યવાહી?
જી, સુરતમાં જે પ્રકારે હાલ રોગચાળાને લઈને તંત્ર એક્શનમાં આવેલું છે. મચ્છરના બ્રીડિંગ મળતા રૂપિયા છ લાખથી વધુનો જે તંત્રએ દંડ ફટકાર્યો હોવાની માહિતી સામે આવી છે. મચ્છરના બ્રીડિંગ સ્પોટના અઢારસો લોકોને નોટિસ ફટકારવામાં આવેલી છે. છેલ્લા અઢાર દિવસમાં દસ લાખ ઘરોનો તંત્ર દ્વારા સર્વે કરવામાં આવ્યો છે, જ્યાં ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને મલેરિયાના કેસમાં વધારો નોંધાયો હોવાની પણ માહિતી સામે આવી છે. જે પ્રકારે હાલ જે મચ્છરજન્ય રોગોમાં વધારો થયો છે, જેના કારણે જે આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે અને ઘરોના સર્વે કરીને જે જે મચ્છરજન્ય જે રોગો હોય છે તેનો સર્વે કરવામાં આવી રહ્યો છે અને જે છે તે જે મચ્છરજન્ય રોગ થવા માટે જવાબદાર જે જે સ્થળો, જે જગ્યાઓ છે, ત્યાંના જે લોકો છે તેઓને નોટિસ ફટકારવાની પણ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી છે.
બિલકુલ રશ્મિ, માહિતી બદલ આભાર. છેલ્લા અઢાર દિવસમાં દસ લાખ ઘરનો સર્વે કર્યો છે અને આ સર્વે દરમિયાન જેટલા પણ ઘરમાં કે જેટલે પણ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં જ્યારે કાર્યવાહી કરવામાં આવી છે, મચ્છરના બ્રીડિંગ જ્યાં જોવા મળ્યા છે તે તમામ જગ્યાઓ પર નોટિસ પાઠવવામાં આવી છે.